તાપત્રય, ત્રણ પ્રકારના તાપ છે. કયા ત્રણ પ્રકારના તાપ? આધિ, વ્યાધિ અને ઉપાધિ. આધિ, વ્યાધિ ને ઉપાધિ. આધિ એટલે શું? કે જે આપણા પ્રારબ્ધમાં નથી, જે આપણા નસીબમાં નથી. જેમ આપણે કોઈના ઘેર સંતાન ન હોય, આ જીવન એને સંતાન ન થાય, એ એને આધિ કહેવાય, એને આધિ કહેવાય. અમુક લોકો પૈસા માટે ખૂબ મહેનત કરે, ખૂબ કરે, પણ એને કંઈ હાથ જ ન આવે, તો એના આધિ, એના પ્રારબ્ધમાં લખેલું છે કે એને કશું નથી મળવાનું, એને આધિ કહેવાય. વ્યાધિ એટલે શું? તો વ્યાધિ એટલે શરીરની અંદર જે રોગ હોય એને વ્યાધિ કહેવાય. અને ઉપાધિ, ઉપાધિ તો તમે બધા સમજો જ છો કે ઉપાધિ કોને કહેવાય, એટલે એની વ્યાખ્યા કરવાની જરૂર નથી. તાપત્રય, આધિ, વ્યાધિ ને ઉપાધિ, તાપત્રય વિનાશાય, આ ત્રણેય પ્રકારના તાપનો વિનાશ કરનારા તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ.